મહારાષ્ટ્રની ચૂંટણીમાં ભાજપ ગઠબંધન મહાયુતિની થયેલી ભવ્ય જીતને લઈ સુરતમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પ્રતિક્રિયા આપી હતી. મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીના મહાયુતિ ગઠબંધનને ભવ્ય જીત મળી છે. ભાજપે મળેલી ભવ્ય સફળતાને લઈ સુરતમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પ્રતિક્રિયા આપી હતી અને જણાવ્યું હતું કે મહારાષ્ટ્રની જીત અપેક્ષિત હતી. મહારાષ્ટ્રની જનતાએ ફરી એક વખત મોદીજીના નેતૃત્વ ઉપર ભરોસો કર્યો છે. અનૈતિક જોડાણ કરનારા શિવસેના, કોંગ્રેસ અને એનસીપી સત્તા હાંસલ કરવા માંગતા હતા, તેઓનો પન્નો આજે પણ ટૂંકો પડ્યો છે. આજે તેઓના અસ્તિત્વનો સવાલ આવીને ઊભો છે. સત્તા હાંસલ કરવા વરસાદમાં નીકળતા ટોપની જેમ પક્ષને મહારાષ્ટ્રની જનતાએ જાકારો આપ્યો છે. જેને લઈ મહારાષ્ટ્ર જીત માટે અભિનંદન આપ્યા હતા. તો વાવ પેટાચૂંટણી અંગે જણાવ્યું હતું કે દસ રાઉન્ડ બાકી છે, અમને ચોક્કસ વિશ્વાસ છે કે ભાજપના ઉમેદવારો જીત તરફ આગળ વધશે.
મહારાષ્ટ્રની જીત બિલકુલ અપેક્ષિત હતી. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબમાં આખા દેશને વિશ્વાસ છે, એ જ રીતે મહારાષ્ટ્રના મતદાર ભાઈ બહેનોને પણ વિશ્વાસ છે. અને એના કારણે જે લોકો અનૈતિક જોડાણો કરતા હતા, એનસીપી, શિવસેના અને કોંગ્રેસ, આ તો એક અનૈતિક જોડાણ છે, એવા જોડાણો કરીને પોતે સત્તા હાંસલ કરવાનો પ્રયત્ન કરતા હતા, એ બધા એમનો પન્નો આજે ટૂંકો પડ્યો છે. એમનો અસ્તિત્વનો સવાલ સામે આવીને ઊભો છે. તો આ વરસાદી ટોપની જેમ જે નીકળી પડતા પક્ષો, જેને સત્તા હાંસલ કરવા માટેના એમના જે પ્રયત્નો, એ મહારાષ્ટ્રની મતદાર ભાઈ બહેનોને પોતે એમને જવાબ આપી દીધો છે. અને એમને લોકોમાં કયા પ્રકારની છાપ છે, એમણે કરેલો વિશ્વાસઘાત એ પણ લોકોએ જોયો છે અને એનું પરિણામ એ આપણી સામે છે.